જૂનાગઢના વંથલી, માણાવદર અને બાટવા પોલીસ સ્ટેશનની હદમાંથી ઝડપાયેલી ઇંગ્લિશ દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો. જૂનાગઢ જિલ્લાના માણાવદર, બાટવા અને વંથલી પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રણ વર્ષોમાં પકડી પાડેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ડીવાયએસપી બીસી ઠક્કરે જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ વર્ષથી માણાવદર, બાટવા અને વંથલી પોલીસ સ્ટેશનની હદમાંથી પકડાયેલા પ્રોહિબિશનના મુદ્દા માલનો નાશ કરવા નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી પકડેલ દારૂના જથ્થાનો નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં વંથલી પ્રાંત અધિકારી, નશાબંધી અધિકારીની હાજરીમાં બાટવા, માણાવદર અને વંથલી પોલીસ સ્ટેશનની હદના વિસ્તાર પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. Reporter Rameshbhai Singhal, Azad media live, Vanthali.
અ, મારું નામ આર એમ ગંભીર, એસડીએમ વંથલી. આજ રોજ છે અ, જોઈએ તો વંથલી પોલીસ સ્ટેશન અંતર્ગતની નવ હજાર ચારસો એકાવન બોટલો અને એની કિંમત છે બત્રીસ લાખ ચોત્રીસ હજાર એકસો વીસ જેવી. એ અ, બાટવા નગર બાટવા પોલીસ સ્ટેશન હેઠળની તેર હજાર આઠસો ને ચોસઠ બોટલો, જેની કિંમત અરાઉન્ડ છે ચોત્રીસ લાખ ત્રાણું હજાર છસો ચૌદ જેવી. ઉપરાંત માણાવદર પોલીસ સ્ટેશન જે છે આઠ હજાર અને સોળ બોટલો, જેની કિંમત અરાઉન્ડ થાય છે તેત્રીસ હજાર તેત્રીસ લાખ ચૌદ હજાર પાંચસો નેવ્યાસી જેવી. એટલે આમ ટોટલ પ્રાંત વંથલી હેઠળના ત્રણેય પોલીસ સ્ટેશનની એકત્રીસ હજાર ત્રણસો એકત્રીસ જેટલી બોટલો, જેની કિંમત છે એક કરોડ બેતાલીસ હજાર ત્રણસો જેવી, એનો આ નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરી અને અત્રે નાશ કરવામાં આવેલ છે.
જી, ઓકે. હું બીસી ઠક્કર, ડીવાયએસપી કેશોદ. આજ રોજ છેલ્લા ત્રણેક વર્ષથી આ માણાવદર, બાટવા અને વંથલી પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો મુદ્દામાલ જે પોલીસ સ્ટેશન ખાતે પડ્યો રહેલો હતો, જેનો નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી અને એસડીએમ શ્રી વંથલી નાઓની અધ્યક્ષતામાં આજરોજ તેઓની પરમિશન સાથે અને તેમની હાજરીમાં અમે એસડીએમ સાહેબ, પછી નશાબંધીના અધિક્ષક શ્રી અને જે તે થાણાના અધિકારી એની જે કમિટીની હાજરીમાં આજરોજ તમામ પ્રોહિબિશનનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે કાયદાકીય પ્રક્રિયાના અધીન. જેમાં વંથલી પોલીસ સ્ટેશનની નવ હજાર ચારસો એકાવન બોટલ, જેની કિંમત રૂપિયા બત્રીસ લાખ ચોત્રીસ હજાર એકસો વીસ રૂપિયા, તેમજ બાંટવા પોલીસ સ્ટેશનના જુદા જુદા ગુનામાં તેર હજાર આઠસો ચોસઠ બોટલ છે, જેની કિંમત ચોત્રીસ લાખ ત્રાણું હજાર છસો ચૌદ રૂપિયા, તેમજ માણાવદર પોલીસ સ્ટેશનની આઠ હજાર ને સોળ બોટલ, જેની કિંમત તેત્રીસ લાખ ચૌદ હજાર પાંચસો રૂપિયા જેવી છે. અને કુલ એ રીતે એકત્રીસ હજાર ત્રણસો એકત્રીસ બોટલ અને જેની કિંમત એક કરોડ બેતાલીસ હજાર ત્રણસો ચૌદ રૂપિયાની, તે તમામ મુદ્દામાલનો આજરોજ કાયદેસરની પ્રક્રિયા કરી અને નાશ કરવામાં આવી રહ્યો છે.